એસીબી પાસેથી મળતી માહિતી મુજબ, સુરતમાં 11 મહિના પહેલા ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ ડીકે ચોસલાનો 10 લાખ કમાવાનો પ્લાન નિષ્ફળ બનાવી દીધો હતો. ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ ડીકે ચોસલા દ્વારા પોલીસ મથકમાં આવેલ જાણવા જોગ ફરિયાદની તપાસ ફરિયાદી ઉપર ગુનો ન દાખલ ન કરવાની બાબતે 10 લાખ રૂપિયાની લાંચ માંગણી કરી હતી. જે બાબતે ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતા એસીબીની ટીમે છટકું ગોઠવીને પીએસઆઈ ચોસલાના વચેટિયાની 10 લાખ રોકડા લેતા રંગેહાથ ઝડપી પાડ્યા હતા, ત્યારે અન્યને પાછળથી ઝડપી પાડ્યો હતો. તો આ ગુનામાં નાસતા ફરતા પીએસઆઈ ડીકે ચોસલાને પણ એસીબીની ટીમે ઝડપી પાડ્યો છે.
ગત સપ્ટેમ્બર 2023માં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા, જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા 10 લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા, જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે.
શું હતી આખી મામલો, કઈ રીતનો છે, શેના પૈસા?
મામલો જાણવા જોગની એક તપાસ કરી રહેલ હતા અને તેઓએ ફરિયાદી પાસેથી તેઓ વિરુદ્ધ કોઈ અન્ય એક્શન નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10 લાખની માગણી કરી અને સ્વીકારેલા.